આ ધોઈ મૂકવું છે કે એમનું?
નક્કી કરી નીચે આવો.
તો શેમ્પુ પાણી બોળી દઉં ઘરે.
તો હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે 1:45. ભોજન કરવું જોઈએ પણ એકલો, કેમ કે રિયા અને બાએ જમી લીધું, એ બે થાય છે તૈયાર, બાપુજી થાય છે તૈયાર. અમે જાય છીએ આજે માતાજીએ દર્શન કરવા, અમારા કુળદેવીના દર્શન કરવા. આજે પૂનમ છે. રિયાને આજે સવારના મન થયું કે આ વખતે આપણે નવરાત્રિ નથી જઈ શક્યા કારણોના કારણે, વિઘનના લીધે. તો આ દિવસ સારો છે, બાની ઈચ્છા છે તો જઈ આવી ગયા. મેં કહ્યું કાંઈ વાંધો નહીં. એટલે ફટાફટ નક્કી કર્યું ને હવે જાય છે અમે માતાજીએ દર્શન કરવા. મોટા ભાઈ અલગથી બીજી ગાડીમાં જવાના છે, અમે આ ગાડીમાં ભાભીને અમે બધા જવાના છે.
હરખી તે લીલી ને પિંક આ ઈ પહેરી. હમણાં ફોટો મોકલું કોમ. એ હા, બાય. મહાદેવ મહાદેવ. બોલો.
હવે હાલો, હવે આખો દી વાતું વાતું વાતું.
Good news, good news, good news, એટલે વાતો તો કરવી પડે ને.
હા હા,
આજે આનંદ બહુ જ ખુશ છે, બહુ જ, કે એનો સાળો કા બેંગ્લોર જશે ને કા પુના જશે.
લ્યો, હજી ગામને કોઈને કીધું નથી ત્યાં તો એને દંડેડો પીટી લીધો.
એને એક ઇન્ટરવ્યુ હતું, એનું પાસ થઈ ગયું છે. હવે એને ઓપ્શન આપ્યો છે, જોઈ શું નક્કી થાય છે. એક કલાક પછી મીટિંગ છે.
ઓકે, હવે મારે ઉપાધિ છે, મારે ફોન કરીને સાડા હારે ઈ ડીલ કરવાની હતી, હું ભૂલી ગયો કે આને પછી હાલતા આવવું હોય તો એના હાટું હવે ખર્ચો વધી જશે, એટલે ટ્રાવેલ એક્સપેન્સ કંપની મને આપવો પડશે કે ભાઈ આને જે મહિનામાં એ આવવાનું થાય એ ટ્રાવેલ એક્સપેન્સ કોણ આપશે.
ટ્રાવેલ એક્સપેન્સ કંપની એને નહીં, મને આપે.
અને પાછું શું છે કે હું મારા મિસિસને એવી રીતના ટ્રેનમાં એકલા તો મોકલીશ નહીં, એટલે ફ્લાઇટમાં મોકલીશ, એટલે સેમ ડેના પહોંચી જાય તો એટલે ટિકિટ મોંઘી થાય. એટલે
તો કંપની વાળા ટ્રાવેલ એક્સપેન્સ મને જ આપે. I request.
એટલે આપણે હર્ષને કહેવાનું છે.
હા.
હા, બે પર્પલ.
લે, આવી પાછું મેચિંગ થઈ ગયું. વાહ, ગયા વખતે થઈ ગયું તું. મારે ઓલું કપડા મેચિંગ કરવા છે વાળું ગીત છે ને,
હવે વાળા ત્રીજું હવે જે આવે છે ત્રીજી વ્યક્તિ એ ખબર હોય જોયું પાછી.
એને ગ્રીન પહેર્યું છે. અમારી ચર્ચા થઈ ગઈ હતી
નથી પહેરી કે સાડી પહેરવી કે ડ્રેસ, તો કે સાડી પહેરવી.
હમ
એટલે સાડી પહેરી.
દેરાણી જેઠાણી આમ ભળે બહુ.
હમ
અમે લોકો જતા હતા ને તો રસ્તામાં આમ જોઈ ગયા કે આવી રીતે આ બાઇક ફરે છે અને આવી રીતે પીલાતું છે, આનંદ ન્યા ગયા તો પોતે ગોળ ગોળ ફરતા હતા.
ગોળ પીલતા.
હમણાં
થાકી ગયા.
ખબર નહીં, એટલે ત્યાં કંઈક વેચે છે, તમે દ્યો એટલે એ પીલી દે. જો ટેબલ ઉપર.
ગોળ ગોળ પીલતા હોય.
અમે નીકળી ગયા છીએ નિકાવા ગામથી આગળ. ટૂંકમાં આમ આ નિકાવા ગામમાં જ કહેવાય, પણ હાઈવે ઉપરથી. અને એક તલની સાની વેચે છે, જ્યાં અહીંયા સ્કૂટર ચાલુ હતું. અત્યારે ઘરાકી લાગી, બીજી ગાડી વહી ગઈ અને અમે ગાડી ઊભી રાખી હતી. સૌથી પહેલાં અમે ઊભા રહ્યા હતા તો ઘણા લોકો આવીને ઊભા રહ્યા. આ સ્કૂટર ચાલુ ને ચાલુ છે કન્ટિન્યુ. અને ફ્રેશ સાની અત્યારે લીધી ઘર માટે. હં.
હાલે.
મેં લીમડી ઘણી વાર ચાખી છે, જરાય મને કોઈ દી નથી ભાવી. અહીંયા ચાખીને મને ભાવી. ચાલો, અમારા મિસિસને યાદ આવી ગયું છે કે આપણે 2-3 દીથી કઈ બ્લોગ નથી લીધો, હવે કંઈક કરીએ.
મેં તો વાત હતા ને તે પાછળથી લઈ લીધો હતો બ્લોગ.
ઓ my God.
અમારા હસબન્ડ ને મેં મારું નથી ભૂલાણું.
હે?
હવે ખંડેરે આવશો આ વયું નથી ગયું ને?
હું એ જ જોઉં છું બાપુજી.
આ ડેમની પાર તો ચાલુ થઈ ગયા અહીંથી.
કોણ જવાનું ડેમમાં?
ડેમ જાય અહીંયા કૃષ્ણ સાગર.
કયો ડેમ?
કૃષ્ણ સાગર.
હમ.
જામનગરથી બસમાં બેસીને આવો ને વલસાડ બેરાજા, તો એ પારી ઉપરથી હાલે.
જલ્દી બહુ દૂર નથી અમે લોકો. બસ જો રસ્તામાં વેફરુના બ્રેક પતી જાય એટલે અમે નીકળીએ.
નીકળીએ નહીં, ડ્રાઈવ જ કરો છો તમે.
શું છે? મગ.
એનર્જી આવી ગઈ હવે પર ખાધા ભેગી.
મગફળી લાગે.
અહીંયા જ લઈ લેવું છે ને?
હા, આવું જ અંદર યાર ગામડામાં તમે ફાર્મ હાઉસ રાખી લ્યો હવે.
રિયા ચૂલા ઉપર રસોઈ કરતી હોય.
હા, આવ્યા જો
હા, આવ્યા ભાઈ.
હા, જો.
ભાઈ, આ પાડા બાડા તું સમજી લે વ્યવસ્થિત
બાદશાહ.
એ શિંગડા ખાલી અડી લ્યો એટલે બસ.
હાચવ. આપણે રાખવી જ છે બેસું. હા,
બધું રાખવું છે, ગાયો, ભેંસો, ચૂલો.
પછી ગોવાળિયા રાખી લેવું છે.
અરે વર્ષોથી આ આટલા
ના, પછી કંટાળતી હોય છે ને આખો દી. આમાં આખો દી ક્યાં વયો જાય ને એને ખબર જ નહીં પડે ટાઈમ.
55 વર્ષ કે આના બેરા જ હશે, એમાં કાંઈ ફેર નથી પડ્યો.
હા,
કઈ નહીં બા, એમ તો ઘણો ફેર પડી ગયો છે. આ રસ્તા પાકા થઈ ગયા.
હું તો લગ્ન પછી તાર ડેડી નહોતા, એ બેંગ્લોર ગયા હતા ત્યારે હરેશને પાછા ઓલા કર્યા હતા ડાંગ વાળા, ત્યારે પેલા એને જ આવી હતી.
આ રસ્તો કે આ રસ્તો?
સીધો સીધો એ ઊભો રહ્યો.
હા, મોજ છે અમારે અહીંયા. કેમ છે વ્યૂ?
બાંગા એક.
કે દુની જોતી તી વાટ રે, ભવાની માં વેલા બોલાવજો, ભવાની માં વેલા બોલાવજો, કે દુની જોતી તી વાટ રે, ભવાની માં વેલા બોલાવજો. એક છે તો ખરું એમ.
બોલાવ્યા ને બા ભવાની માં, જો આજે બોલાવ્યા ને આપણને પૂનમ કરવા.
નાના છોકરા પહોંચી ગયા છે, મોટા છોકરાઓ રાહ જોવે છે વેફરો ખાતા ખાતા.
In 500 meters, turn left onto Barija Banga Road.
જલ્દી પહોંચીને જલ્દી એટેક. અમારે અહીંયા 5, 5:30 વાગે બધા ગામમાં જમવા માંડે છોકરાઓ.
અડધી કલાક અંધારું થઈ ગયા હમણાં.
હલો.
મજામાં આનંદભાઈ?
હવ, મજા મજા.
ને બે રાજાની વાટડી મીઠી લાગે છે મને, બે રાજાની વાટડી.
એક જ છે ભાઈનો. ના લે.
જસ્ટ પહોંચ્યા અમે લોકો.
હા હા. બોલે તો અહીંયા જ રાખજો, એટલે પાછી તમારે લઈ આવીને.
જી મેડમ.
બાય.
જમણવાર ચાલુ થઈ ગયો છે. બધા વાસણ ધોવા માંડ્યા છે.
તારી કાકી ભરી હરિયાળી કર્યા ખાતોય નથી. ખાઈ જવું હે.
હે?
ગામમાં જેટલા બાળકો હોય બધા અહીંયા જ જમે. કેવા દિલથી મોજથી જમે. જો તમે, જલસો છે, મોજ. આ અમારા ગામનો ચોરો હતો, ઝાડુ કાપી નાખ્યું, મંદિર પેક થઈ ગયું, નકર અહીંયા ઓટે બધા બેસતા પેલા. અહીં છોકરાઓ ઘરે લઈને વયા જાય, જેને જેમ ઠીક લાગે મોજ જ કરવાની.
પ્રસાદિયા ભગત બેસી ગયા છો.
પ્રસાદ હમણાં રસ્તામાં કોણ કીધું તું? રસ્તામાં કોણ કીધું તું કે જમવા જાય છે? અહીંયા જ કોણ બેઠું છે પેલા?
પ્રસાદિયા ભગત બેસી ગયા છે.
પેલા બધા જેન્ટ્સ બેઠા.
પ્રસાદિયા ભગત.
ડેટ કાંઈ હોય, ચોમાસું ગયું હજી.
આ રેજો તારી બાજુમાં જો, અહીંયા અહીંયા જો.
અહીંયા મસ્તી ન કરવાની કોઈ.
હું મસ્તી થોડો કરું છું. મેં તને એમ કીધું ગરોળી છે તો ઊભી કા થઈ ગઈ?
ઉભા રહ્યો.
હમણાં જ બેઠી હતી નિરાતે.
હું અંદર વયો
હા.
બાજુ છે તારે.
હા, એટલે જ ને અહીંયા હળી ન કરાય કોઈ.
આ છે નિકાવા, નિકાવા ઉભા રહ્યા છે અત્યારે સોડા પીવા. પ્રસાદી લઈ લઈને જો આમ જો લીંબુ નીચવી નીચવીને ખાય છે.
બાબુજી, કોણે ઊભી રહી હતી અહીંયા ગાડી ઈ કયો તો?
આ આપણી સ્પેશિયલ તીખી છે. આવું જો ને આમાં આખો આવું જો ને.
અને
એ તો ના પાડું છું કે નો પીતા હોય તો તમે.
કોના હાટું આવ્યું? એની હાટું. પકડો પકડો
ભાઈ, વાત તો સાચી હતી. જે જજમેન્ટ લીધું હતું બાએ અને અમે લોકોએ કે ભાઈ પૂનમ છે તો તે દિવસે દેવ દિવાળી ઘણા લોકો મનાવતા હશે, તો કોક કોક લોકો અમારે અહીંયા બી ફટાકડા ફોડતા હતા. અને જોગાનું જોગ આજે કુદરતી નક્કી થયું હતું જવાનું બધાયનું અને સરસ રીતે દર્શન થઈ ગયા. અને મેઇન તો શું છે, મેઇન તો રિયાને ને બાપુજીને ભૂખ લાગી હતી એટલે ઊભા રહ્યા હતા અમે.
હાવ ખોટું બોલે છે. આમ બે તો છે નિકાવાથી અમને પૂછતા હતા, કઈ ખાવું છે, કઈ ખાવું છે, કઈ ખાવું છે? આમ બે નિકાવાથી ના પાડતા હતા, પણ છેલ્લે એને પાઉંભાજી ખાવા ઊભી રાખી જ. ખાલી બિલ મારા નામે ફાડ્યું હવે.
ખાવું જોઈએ તો ઓલાના ગાંઠિયા ખવા એટલા જ હતા હો.
તો પછી નિકાવાથી પૂછતા હતા ને મને, તારે કઈ ખાવું છે, તારે કઈ ખાવું
રાધેના ગાંઠિયા.
પણ તો એમને ભૂખ લાગી હતી, જો હજી કીએ છે ને.
છે?
રાધેના ગાંઠિયા સારા.
હવે બરાબર દેખો.
રાધેના ગાંઠિયા.
રાધેના ગાંઠિયા સારા.
રાધાના ગાંઠિયા રહી ગયા, નકર જમાવટ આવી જાય.
રાધેના ગાંઠિયા. કાંઈ વાંધો નહીં, માર્ચ મહિનો ક્યાં હતો યાર, ફરી પાછા જાશું.
શું છે બા?
હા.
થાકી ગયા?
હા.
હવે ચાવી કાઢી રાખો.
એ
એ ગ્લાસ પાસે ગયો હોય છે, આવી જાય.
મને દેખાવ જ નહીં.
તને દેખાય જ નહીં પાઉંભાજી સિવાય.
ગોતો.
આવતા હવે વંદો ગોતવા માંડ્યા. જો છે.
એ બાપુજીને ન ઓળખતા હોય, બાપુજી રજા ન હોય તો જ ઓળખતા હોય.
છે, જો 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 જો.
આપણે આપણને નામ યાદ નથી તો હું કેમ બાપુજીને કહું? હા, હું બીજી વાર રિપીટ ન કરું. ખતમ, બાય.
મેં જેવો કેમેરો ચાલુ કર્યો ને એને એની વાત પૂરી કરી લઈ જોઈ.
એ છે ને દર વખતે તમારા બધાની સામે મને બદનામ કરે છે.
અચ્છા.
નિકાવા આવ્યું ને તો મને ઊભી બે વાર પૂછ્યું, તારે ખાવું છે કે? મેં કીધું ના. કઈ ખાવું છે તારે? ના. પાક્કું? મેં કીધું હા, પાક્કું. પછી ત્યાંથી આગળ આવ્યા, પછી કાલાવડ રોડ ઉપર આવ્યા.
બધાને પૂછ્યું, તને એકને નહીં.
પછી કાલાવડ રોડ ઉપર ઓલું માં બધા આકાશવાણી ચોક આગળ રેકડીને ઓલું જય ભવાની વડાપાવની બધું આવે ને ત્યારે મને પૂછ્યું હો, કઈ પાક્કું કઈ ખાવું નથી ને તારે? મેં કીધું ના.
હું હા પાડું ને તો બધા એમ કે રિયાન ખાવું હતું ને એટલે મેં ઊભી રાખી.
એમ નહીં, ખાલી તને એકને જ પૂછતો હતો.
આ વખતે મેં હાથ ન પાડી. નહીં, એને ના, સ્પેશિયલી તો મને જ પૂછ્યું હતું, બાકી તો ખબર જ છે બે ના પાડતા હતા ભાભીને.
એમ સ્પેશિયલી તને પૂછ્યું?
હા, બે વાર મને પૂછ્યું હતું સ્પેશિયલી, બાકી જનરલ પૂછ્યું હતું.
બધાને પૂછતો કોઈ ખાવું છે કે
પછી બધાએ ના પાડ્યું, પછી થાકી ગયા, એમ થાય હવે તો કોઈને ભૂખ હાચે જ નથી. પછી પોતે જેવા ભાભીને ઉતાર્યા ને ભાભીને પૂછ્યું કે તમારે પાઉંભાજી ખાવા આવું છે કે ઓલી રવિવાર ચોકડી એ હું જવાનો છું?
ભાભીને ઉતાર્યા પછી પૂછ્યું એમ?
ના, એટલે ભાભી ઉતરતા હતા ને ત્યારે જ પૂછ્યું હતું અમે કે તમારે આવું છે, મતલબ કે થોડીક વાર પહેલા.
હજી ઉતરતા હતા? ટેલિફોન એક્સચેન્જે પહોંચ્યા તોય મેં પૂછ્યું.
હા, ત્યારે આનંદે થોડીક વાર પહેલા પૂછ્યું તો ભાભી કે ના મારે નથી ખાવી પાઉંભાજી, તમે લોકો ખાતા જ આવી કે. પછી અમે એને છેલ્લે કબૂલ્યું કે મારે પાઉંભાજી ખાવી છે. એટલે આ વખતે હું બોલી જ નહીં, મારે ખાવું હતું ને તોય હું ન બોલી કે મારે ખાવું છે. આ વખતે એનું જ નામ ચડવા દે. તોય એને બ્લોગમાં શું કીધું કે બાપુજીને રિયા જો બે પ્રસાદી ખાઈને પાઉંભાજી ખાઈ છે, માથે ઊભા રહીને પોતે બનાવડાવી હતી, પોતાને ખાવી હતી ને એટલે. નામ સિર્ફ અમારા બદનામ હે.
અને હું ને બાપુજી હજી ખાતા હતા ને એ પેલા તો એને ઝપાટો બોલાવીને સપાચટ કરી નાખી હતી પાઉભાજી.
મન જમતા કોઈ ઘરે વાર નથી લાગતી.
હા, પણ હતું ને મન તો હતું ને તારે ખાવી હતી ને, એમ તો બોલ. સૌથી પેલી લાઈન તું એ બોલી મારે ખાવું તું, પણ હું આજે બોલી નહીં.
પણ મારે નામ તો જોતું જ નહોતું મારું. મારે તો હાલત ખરી કદાચ નો ખાત ને તો હું તો નિકાવાથી ના ના કરતી આવતી હતી હું, પણ એનાથી રહેવાનું નહીં.
કદાચ કદાચ પછી પછી મને તારા દિલની વાત ખબર હોય બકુ,
પોઈન્ટ ઈ છે. અજો તોય આવ્યું પાછું મારી માથે છે એવું તોય
કે આ મારું ગોલું ગોલું ખાધા વિના ન રહીએ. હે ને તને મજા આવી ને?
તોય મારું નામ આપ્યું એટલે જ હું બોલી જ નહીં, મારે ખાવું સારી હતી પાઉંભાજી.
મજા આવી કે ના આવી? હે ને તો પછી
હા, પણ આનંદ એને બરાબર નહોતું જમ્યું. અમે લોકોએ તો પ્રસાદી લઈ લીધી હતી.
એવું નથી કે સાતાસ કોઈ દિવસ વહેલા ના જમી શકે. કેટલા વાગે પ્રસાદ લીધો હતો?
7:30, 7 વાગે, 7:30 આમ પાછા આવ્યા હતા.
હા, 7, 7:30, 7 વાગે. 7 વાગે ખાઈ લીધું તું. અને જે આદત હોય ને કે ભાઈ રોટલો રોટલી કંઈક એવું હેવી ખાવાની, એ તો કાંઈ ખાધું ન હોય.
ગાંઠિયા ગુંદી શાક ને ભાત
હા, પ્રસાદ હતો એટલે અમારો પ્રસાદ એ રીતના. પણ બાપુજીને ભૂખ નહોતી?
હતી હતી, એને ખાધી, બધાને ભૂખ હતી, પણ હવે આ વખતે નામ આનંદ નું આપ્યું છે, અમારું જ નહીં.
એમને બાપુજી બોલ્યા નહીં?
બોયલા બોયલા.
બાપુજી બોલ્યા ખરી કે મને ગાંઠિયા ખાવાનું મન તો હતું, પણ હવે ભૂખ લાગી કે ત્યારે હવે નહોતી લાગી કે.
આ પછી એમ કીધું હતું કે હવે 11 વાગે પાઉંભાજી ખાય તો 12 વાગે પેટમાં જાય ઉતરે તો 2 વાગે પચશે, જ્યારે પચે ત્યારે. હવે આપણું જીભનું કામ તમામ, હવે એ પેટ એનું કામ કરી લેશે એમ.
ખાઈ લીધી ને બે. બાપુજીએ કીધું મારાથી આખી ખૂટશે, મેં એવું ખૂટી જશે. ત્રણ માંગે પૂરું થઈ ગયું ને ત્રણે ત્રણમાં.
ખૂટી ગયું પૂરું પૂરું પૂરું.
હા હોય. ચાલો, હવે આજનો દિવસ બહુ સારો રહ્યો છે, ઘણા સારા સમાચાર મળ્યા છે. હવે આ બ્લોગને અહીંયા વિરામ આપીએ છીએ. મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.